હાલો ઓલ ઓફ you વિદ્યાર્થી મિત્રો, હાલો ઓલ ઓફ you વિદ્યાર્થીઓ, અવાજ આવે છે બધા વિદ્યાર્થીઓનો વિદ્યાર્થીઓને? સો વિદ્યાર્થી મિત્રો, GETCO Electrical Asistant દ્વારા તમે જોઈ શકો છો, એક નોટિફિકેશન છે એ બહાર છે પડી ગયું છે, બરાબર? GETCO ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટમાં, બરાબર છે? પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટનું જે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ હતી, બરાબર, એનું નોટિફિકેશન છે બહાર પડી ગયું છે, બરાબર છે? UGVCL અને GETCO બેની એક્ઝામ આવશે જ, બરાબર? યુજીવીસીએલની તમે વિચારો, યુજીવીસીએલની તમારી છે એ માર્ચમાં આવી શકે છે, પહેલા વીકમાં, માર્ચના પહેલા વીક, બીજા વીકની અંદર. જેટકોનો પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ આવી ગયો છે ફેબ્રુઆરીની અંદર, તેર, ચૌદ, પંદર બધીની તારીખ આવી છે, બરાબર? આ આખું છે તમારી પાસે આવી ગયું છે, બરાબર છે? એનું જે પણ નોટિસ હોય, બરાબર, વિદ્યાર્થીઓને આવી ગયું છે GETCO Electrical Asistant માટે. ઓકે, બધા વિદ્યાર્થી મિત્રોને ક્લિયર છે GETCO Electrical Asistant માટે, બરાબર છે? વાત કરીએ કે ભાઈ, હવે વિદ્યાર્થીઓ છે એ આતુર થઈ ગયા છે કે સાહેબ, કઈ રીતના મારે તૈયારી કરવી, બરાબર છે? અને પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ આવી ગયો છે, બરાબર છે? એટલે બધા આતુર થઈ ગયા છે વિદ્યાર્થીઓ, બરાબર? આજનો આખો કમ્પ્લીટ લેક્ચર હું આપીશ, સિલેબસ ડિસ્કશન પણ કરીશ, યુજીવીસીએલનો સિલેબસનું પણ ડિસ્કશન કરીશ, બધું સિલેબસનું ડિસ્કશન તમારી સાથે હું કરવાનો છું આજે. બધા વિદ્યાર્થીઓને ક્લિયર થઈ ગયું એટલી વસ્તુ. આજનો લેક્ચર આપણો રહેવાનો શું છે? સિલેબસનો. પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટની નોટિસ તમારી પાસે આવી ગઈ છે, તો એ નોટિસમાં બેઝિકલી તમે વાંચી લ્યો એના અંદર શું શું સ્ટેપ છે, બરાબર? કોઈ ગેરકાય મતલબ ડોક્યુમેન્ટમાં ખામી રાખે તો એ પણ તમારી જે ભરતી કરવાની પ્રક્રિયામાં તમે રદ પણ થઈ શકો છો. બધા એની અંદર લખ્યું છે બધી વસ્તુ પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટની અંદર, બરાબર છે? સો માર્કનું પેપર રહેવાનું છે પોલ ક્લાઇમ્બિંગ પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટના કોઈ માર્ક રહેવાના નથી, સો માર્કનું તમારું પેપર રહેવાનું છે GETCO Electrical Asistant. Okay વિદ્યાર્થી મિત્રો, નાવ વાત કરીએ આપણે હવે સિલેબસની. કેની વાત કરીએ આપણે? સિલેબસની વાત કરીએ ડિયર. કેની? સિલેબસની. તો ફર્સ્ટ ઓફ ઓલ તમે છે એ જોઈ લ્યો, બરાબર? સિલેબસની આપણે વાત કરીએ તો સિલેબસમાં my dear friend શું શું છે એ આપણે જોઈએ. તો બેઝિક ડીસી સર્કિટ પહેલા તમારી પાસે છે. શું છે? બેઝિક ડીસી સર્કિટ, બરાબર છે? બેઝિક ડીસી સર્કિટ આ આપણે છે બધાનો સિલેબસ છે. કેનો? GETCO માની લ્યો, બરાબર? તમે, બરાબર, PGVCL માની લ્યો, UGVCL માની લ્યો, DGVCL માની લ્યો, MGVCL માની લ્યો, બધા માટે આ સિલેબસ એક જનરલ સિલેબસ છે. શું છે? જનરલ સિલેબસ છે. આ એક જનરલ સિલેબસ છે, બરાબર? કેવું? આ એક જનરલ સિલેબસ છે, બધામાં લાગુ પડશે આ સિલેબસ. બેઝિક એસી સર્કિટ માની લ્યો, માર્કિંગ સિસ્ટમ પણ મેં દીધી છે અહીંયા કે ભાઈ આ બધું પેપરનો, પાછલા વર્ષના પેપરનું આખું એનાલિસિસ કરીને આખું બનાવ્યું છે માર્કિંગ સિસ્ટમ, બરાબર? કે એમાંથી કેટલા માર્કનું પૂછાય છે એ બધી વસ્તુ. પછી બેઝિક મેગ્નેટિક સર્કિટ માની લો સાત માર્કનું પૂછાય છે અને આજ પહેલે છે ડીજી આપણી એમજીવીસીએલની એક્ઝામ લેવાની હતી, એમાંથી વધારે આમાંથી છે પૂછાણું હતું. કે એમાંથી? બેઝિક મેગ્નેટિક સર્કિટમાંથી.
બેઝિક એસી સર્કિટમાંથી પણ પૂછાણું હતું એમજીવીસીએલની એક્ઝામમાં, તમે જોઈ શકો છો, બરાબર છે. પછી સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મર કેટલા માર્કનું પૂછાણું? તમને કોઈ કહે કે પાંચ માર્કનું પૂછાણું હતું. થ્રી ફેઝ ટ્રાન્સફોર્મરના પણ ક્વેશ્ચન ક્યારેક ક્યારેક મૂકી દે છે, આપણને આઈડિયા છે જ, બરાબર છે. પછી થ્રી ફેઝ ઇન્ડક્શન મોટર કેટલાનું પૂછાણું હતું, એ બધી વસ્તુ. Single phase induction motor, three phase અલ્ટરનેટરના ક્યારેક ક્યારેક પ્રશ્નો આવી જાય છે, સારા એવા પ્રશ્નો આવે છે, બરાબર. તો આખો સિલેબસ સ્ટેપ બાય સ્ટેપ જે જનરલ સિલેબસ છે કે એમાંથી કેટલા માર્કનું પૂછાય એ પણ મેં આની ડિટેલ અહીંયા મેં તમને કહી દીધી છે, બરાબર છે. પછી આવે છે special machine. My dear friend, special મશીનમાં કયા કયા મશીન આવે? રિપલ્ઝન મશીન આવે છે, રિપલ્ઝન મોટર આવે છે. પછી આપણી પાસે કઈ આવે છે? બીએલડીસી મોટર આવે છે. પછી આપણી પાસે કઈ આવે છે? કઈ આવે? યુનિવર્સલ મોટર આવે છે, યુનિવર્સલ મોટર, બરાબર. એ બધી વસ્તુ સ્પેશિયલ મોટર મશીનમાં જોશું. ડીસી જનરેટર, ડીસી મોટર, આના આવા સારા એવા સારા લાયકના પ્રશ્નો ચાહે ભલે એમજીવીસીએલ બે હજાર પચીસમાં પૂછાણા હતા, બરાબર. એઝ વેલ એઝ છે થોડુંક પીજીવીસીએલમાં તો ઓછું પૂછાય છે આનું. પીજીવીસીએલના પેપરનું એનાલિસિસ કર્યું હતું, એમાં થોડું ઘણું છે ઓછું પૂછાય છે, બરાબર છે. પછી આવે છે electric power generation. Electric power generation આજ પહેલે પીજીવીસીએલમાં જે પૂછાણું હતું પીજીવીસીએલમાં, એટલે કાંઈ એવું માની નથી શકતા કે ભાઈ ક્યાંથી પ્રશ્ન આવે, એને મન થાય આ સિલેબસમાં પ્રશ્નો તો તમારા આ સિલેબસમાંથી જ આવે છે, બરાબર. અને મન થાય ત્યાંથી છે પ્રશ્ન નાખે આની અંદર, બરાબર છે. પછી આવે છે એસીડીસી ટ્રાન્સમિશન, બરાબર. એસીડીસી ટ્રાન્સમિશન આખું. પછી મેઝરમેન્ટ આવે છે. મેઝરમેન્ટમાંથી બહુ હાર્ડ લેવલના પ્રશ્નો નથી આવતા, ઇઝી ઇઝી પ્રશ્નો છે પૂછે છે મેઝરમેન્ટમાંથી. પછી આવે છે બેઝિક ઇલેક્ટ્રોનિક્સ, પછી ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ થોડુંક થોડુંક ટફ લેવલ નાખે છે જેટકોની અંદર, બે ત્રણ પ્રશ્નો નાખી દે છે જેટકોમાં. ઇલેક્ટ્રિકલ સિમ્બોલ અને ડ્રોઈંગ, ડ્રોઈંગ ઇલેક્ટ્રિકલ સિમ્બોલ અને ડ્રોઈંગ બધું એકમાં જ આવી જશે. Workshop drawing, workshop workshop calculation drawing આની અંદર જ આવી જશે ઇલેક્ટ્રિકલ સિમ્બોલ્સની અંદર. પછી આવે છે બેટરી. બેટરી છે એ સાતક માર્કની પૂછાય છે. જેટકોમાં બેટરી આઈએમપી છે, પીજીવીસીએલમાં બેટરી આઈએમપી છે. બેટરી એક નવો ટોપિક છે એટલા માટે આઈએમપી માનવામાં આવે છે કે બેટરી આઈએમપી હોય છે, બરાબર. એટલી વસ્તુ ક્લિયર થઈ ગયું. સાતક માર્ક આજુબાજુ ઇલેક્ટ્રિકલ સિમ્બોલ, ચૌદ માર્ક આજુબાજુ, ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ ચાર માર્ક આજુબાજુ, બેઝિક ઇલેક્ટ્રોનિક્સ સાત માર્ક આજુબાજુ, મેઝરમેન્ટ સાત માર્ક આજુબાજુ, એસી ડીસી ટ્રાન્સમિશન આઠ માર્ક બાજુ, ઇલેક્ટ્રિકલ પાવર જનરેશન બે માર્ક, ડીસી મોટર સાત માર્ક, ડીસી જનરેટર ચાર માર્ક, બરાબર. સ્પેશિયલ મશીન ત્રણ માર્ક આજુબાજુ. આ આખું તમને છે કમ્પ્લીટ આની અંદર સિલેબસ આપ્યો છે, બરાબર. પછી ઇલેક્ટ્રિકલ વાયરિંગ, આ બધું આની અંદર જ આવી જશે. વાયરિંગ કેલ્ક્યુલેશન, એક સાયન્સ આની અંદર એડ થશે. સાયન્સમાં યુનિટ કન્વર્ઝન, યુનિટ કન્વર્ઝન એ પણ એક એડ થશે, યુનિટ કન્વર્ઝન કન્વર્ઝન સાયન્સની અંદર. એમકેએસ પદ્ધતિ, સીજીએસ પદ્ધતિ, આ બધી વસ્તુ એની અંદર ઇન્ક્લુડેડ થશે, બરાબર. પછી આવે છે બેઝિક મેથ્સ. બેઝિક મેથ્સ, બરાબર, એના પણ બે માર્કનું ક્યારેક ક્યારેક પૂછી નાખે છે. માઇન્ડ એબિલિટી રિઝનિંગ ક્યારેક બે માર્કનું પૂછી નાખે છે. આમાં ધ્યાન ના દેવાય, ક્યારેક પૂછે ક્યારેક. આ બધું ટેકનિકલ સબ્જેક્ટ છે, એમાં બધું ધ્યાન દઈ દેવાય અત્યારે, બરાબર. જલ્દી જલ્દી તૈયારી કરવી હોય તો તમારે ધ્યાન દઈ દેવાય.
બરાબર છે? ક્લિયર એટલી વસ્તુ બધા વિદ્યાર્થીઓને? રેડી? આ સિલેબસ વિશે મેં ડિસ્કશન કર્યું તમારું જનરલ સિલેબસ વિશે. પછી my dear friends, આપણી પાસે આવે છે UGVCL નો સિલેબસ, જે હમણાં આપ્યો છે. બેઝિક ઇલેક્ટ્રિકલ થિયરીમાં એસી ડીસી આખું દઈ જ દીધું છે, એસી ડીસી, બરાબર? પછી ઇલેક્ટ્રિકલ ઓવરહેડ અંડરગ્રાઉન્ડ નેટવર્ક, એ આખું તમને એસી ડીસી ડીસી ટ્રાન્સમિશન દઈ દીધું છે, એસી ડીસી ટ્રાન્સમિશન. ટ્રાન્સફોર્મરમાં એક એડ કરી દીધું છે, ઓટો ટ્રાન્સફોર્મર, જે આપણે ભણાવી દીધું છે કોર્સની અંદર સારામાં સારી રીતે, બરાબર? બાકી ટ્રાન્સફોર્મર બધું રેડી જ છે, બરાબર છે? ક્લિયર એટલી વસ્તુ ડિયર કમ્પ્લીટલી? પછી આવે છે my dear friends તમારી પાસે ચોથું એસીડીસી મશીન્સ. પછી આવે છે અર્થિંગ, બરાબર? મેગર દ્વારા અર્થિંગનું રેઝિસ્ટન્સનું માપન. પછી આવે છે my dear friends power generation. અન્ય પાવર જનરેશન સારું એવું દીધું છે આની અંદર. ફોકસ કરવો, ફોકસ કરવો પાવર જનરેશન ઉપર. કોઈ પણ પાવર જનરેશનની બુક લ્યો, બુકમાંથી પાવર પાવર જનરેશન કરો, થર્મલ, ન્યુક્લિયર, ગેસ, બરાબર? એ બધી વસ્તુ, હાઇડ્રો, વિન્ડ, સોલાર, આ બધી વસ્તુ તમે કરો, બરાબર? રેક્ટિફાયર, ઇન્વર્ટરનો ઉપયોગ, બેટરીના પ્રકારોનો ઉપયોગ, બરાબર? કેની અંદર બેટરીના પ્રકારોનો ઉપયોગ. મેં તમને બેટરી આઈએમપી એટલે જ કીધું છે. જનરલ સિલેબસ જે છે ને, જનરલ સિલેબસ તમે કરશો ને બધું ક્લિયર ક્લિયર થઈ જશે. જ્યાં જનરલ સિલેબસ આપણો ક્લાસીસ તરફથી બનાવેલો છે, બરાબર? એ તમે ખાલી ક્લિયર કરશો જનરલ સિલેબસ, એટલે બધું તમારું ક્લિયર થઈ જશે, બરાબર છે? ક્લિયર એટલી વસ્તુ? બરાબર? ઓકે. પછી આની અંદર આવે છે my dear friends, બરાબર, એમ્પ્લોયેબિલિટી સ્કિલ્સ. એમ્પ્લોયેબિલિટી સ્કિલ્સ, બરાબર? જેમાં ચિહ્નો કેવા કેવા રાખવા જોઈએ, સલામતીના ચિહ્નો, આ ચિહ્નો, બરાબર? આ બધી એમ્પ્લોયેબિલિટી સ્કિલ, પ્રોટેક્શન ને અકસ્માત થવાથી શું થાય, બરાબર? આ બધી વસ્તુ તમારી એમ્પ્લોયેબિલિટી સ્કિલ્સની. વર્કશોપ એન્ડ સાયન્સ, બરાબર? સીજીએસ, બરાબર? એમકેએસ, બધી પદ્ધતિઓ મેં તમને કીધી. કે આ તો તમને જો કે આ ટોપિક તો છે ને બેઝિકનો થઈ ગયો, એ આમાં નાખી દીધો આ ટોપિક. આના યુનિટ તમને અમે બધા આવડતા હોય, બેઝિકનો થઈ ગયો. થોડુંક ગણિતનો પાર્ટ નાખી દીધો છે, ટકાવારીનો ને એનો ગણિતનો પાર્ટ, બરાબર છે? ક્લિયર? તો આ તમારો સિલેબસ છે, કમ્પ્લીટ થઈ ગયો છે, બરાબર છે? સિલેબસ વિશે મેં તમને બધું કહી દીધું, જનરલ સિલેબસ વિશે, અને મેં તમને છે આખું કમ્પ્લીટલી ડિસ્કશન કરી દીધું છે, બરાબર? વાત કરીએ હવે સાહેબ કે તૈયારી કઈ રીતના કરવી. આપણે EA VS CLASSESની આપણે વાત કરીએ તો આપણે અલગ અલગ પ્રકારના કોર્સ છે રાખ્યા છે, બરાબર? પહેલો કોર્સ છે આપણી પાસે ફૂલ કોર્સ. શું? Full course for electrical assistant, જેની અંદર UGVCL આવી જાય, PGVCL આવી જાય, DGVCL, MGVCL, GETCO, બધા ડિસ્કોમ્સ આવી જશે કોર્સની અંદર, બરાબર? કોર્સની અંદર તમને મળશે શું? બરાબર? આ ફૂલ કોર્સ જે છે ઇલેક્ટ્રિકલ અસિસ્ટન્ટનો ફૂલ કોર્સ, એની અંદર તમને મળશે શું, બરાબર? એ આપણે ફર્સ્ટ ઓફ ઓલ વાત કરી, આની અંદર તમને શું શું વસ્તુ છે મળશે. My dear friends, પહેલી તો આની અંદર તમને લાઈવ લેક્ચર્સ છે આવશે.
બરાબર? જે તે કાંઈ લાઈવ લેક્ચર્સ જોવા મળશે તમને. જો લાઈવ લેક્ચર તમે જોઈ ના શકતા હોય તો એ જ લાઈવ લેક્ચરનું તમને છે રેકોર્ડેડ લેક્ચર પણ અવેલેબલ થઈ જશે, બરાબર? પછી દરેક લેક્ચરની પીડીએફ તમને મળશે. દરેક લેક્ચરની પીડીએફ સોલ્યુશન જે લેક્ચર હોય, બરાબર, એ પણ તમને મળશે, બરાબર છે? થિયરી વાઇઝ કન્સેપ્ટ તમારો ક્લિયર થશે, એમસીક્યુ સોલ્યુશન થશે આની અંદર, બરાબર છે? અને એક નવો ફીચર્સ આની અંદર આપણે એડ કર્યો છે, બરાબર? આ એક નવો ફીચર્સ આની અંદર આપણે એડ કર્યો છે. તો કે કયો ફીચર્સ એડ કર્યો, બરાબર? એક નવો ફીચર્સ એની અંદર એડ કર્યો છે આપણે કે ભાઈ, દરેક પીડીએફની હવે તમે પ્રિન્ટ કઢાવી શકશો. પહેલા નહોતા કઢાવી શકતા સિક્યોરિટીના રીઝનના કારણે. હવે મેં એલાઉ કરી દીધું છે, કેમ કે ભાઈ, વિદ્યાર્થીઓ મારા વિદ્યાર્થીઓ ક્લાસીસમાં આવે છે, મને મને આઈડિયા છે કે વિદ્યાર્થીઓ મોબાઈલમાંથી એટલું ન વાંચી શકે. એટલા માટે મેં વિદ્યાર્થીઓ માટે છે પીડીએફ પ્રિન્ટ કઢાવી શકે, બરાબર, એ ઓપ્શન ઇનેબલ કરી દીધું છે. બટ એ કઈ રીતના તમારે પ્રિન્ટ કઢવી બધી એ તમને છે ઇન્ફોર્મેશન એપ્લિકેશનમાં એડમિશન લેશો ત્યારે તમને મળી જશે કઈ રીતના પ્રિન્ટ કઢવી, બરાબર? અને પ્રિન્ટનો જે પાસવર્ડ પણ તમારી પાસે હશે, એમાં બધી તમને રિસ્ટ્રિક્શન દીધા જ હશે, લખેલો હશે. નવો એક ફીચર્સ છે, તમે પ્રિન્ટ કઢાવી શકો, બરાબર? તૈયારી કઈ રીતના કરો? પ્રિન્ટ કઢાવો, સામે લેક્ચર ટુ એક્સમાં જોવો. જલ્દી જલ્દી તૈયારી કરવી હોય તો પ્રિન્ટ કઢાવો, સામે લેક્ચર ટુ એક્સમાં જોવો અને જલ્દી જલ્દી કન્સેપ્ટ છે એ ક્લિયર કરો. એ રીતના પણ તૈયારી તમે કરી શકો છો. એડમિશન ફીની વાત કરીએ, ફૂલ કોર્સ ઇલેક્ટ્રિકલ અસિસ્ટન્ટની એડમિશન ફીની વાત કરીએ તો એડમિશન ફી છે સાત હજાર રૂપિયા, બરાબર? આની એડમિશન ફી જો કોઈને છે સાત હજાર રૂપિયા ડાયરેક્ટ પે ના કરવો હોય તો બે ઈએમઆઈ કરાવી શકે છે. એક પાંચ હજારનો ઈએમઆઈ પણ કરાવી શકે છે, એક પચીસોનો પણ ઈએમઆઈ કરાવી શકે છે. પાંચ હજાર, બીજો ઈએમઆઈ પચીસોનો આવશે. ઈએમઆઈમાં તમને પાંચસો રૂપિયા છે મોંઘું પડશે, બરાબર છે? આ તમારી પાસે ફૂલ કોર્સ ઇલેક્ટ્રિકલ અસિસ્ટન્ટની આપણે વાત કરી, બરાબર? બીજો પણ એક ફૂલ કોર્સ છે, ફૂલ કોર્સ ઇલેક્ટ્રિકલ અસિસ્ટન્ટનો ફૂલ કોર્સ છે, જેની અંદર તમને P Y Q plus M C Q solution, P Y Q પણ મળશે અને એમસીક્યુ પ્રેક્ટિસ માટે એક આખી બુક મળશે આપણા ઈએવીએ ક્લાસીસ તરફથી, જે કુરિયર બુક સાથે તમને મળશે. આ કોર્સ આ કોર્સ આખો તમને કુરિયર બુક સાથે મળશે, બરાબર? તમારી ઘરે બુક છે કુરિયર થઈ જશે, બરાબર? પીવાયક્યુ અને એમસીક્યુ પ્રેક્ટિસ બુક, બરાબર, Electric Asistant માટે. એની અંદર પણ તમને લાઈવ લેક્ચર્સ જોવા મળશે, રેકોર્ડેડ લેક્ચર જોવા મળશે, બરાબર? દરેક લેક્ચરની છે એ સોલ્યુશન પીડીએફ જોવા મળશે, થિયરી કન્સેપ્ટ એમસીક્યુ સોલ્યુશન થશે, પ્રિન્ટ પણ કઢાવી શકશો અને સાથે સાથે કુરિયર બુક સાથે અવેલેબલ રહેશે. કુરિયર તમારી બુક પણ કુરિયર થઈ થઈ જશે સાથે સાથે આની અંદર. ક્લિયર? એટલી બધી વસ્તુ ક્લિયર થઈ ગઈ? ઓકે. આની જે એડમિશન ફી રહેવાની છે સાત હજાર ત્રણસો, બરાબર છે? આની જે એડમિશન ફી રહેવાની છે તમારી સાત હજાર ત્રણસો એડમિશન ફી રહેવાની છે. બધા વિદ્યાર્થીઓને ક્લિયર એટલી વસ્તુ? Okay, clear. આની અંદર બીજી વસ્તુ, ટેસ્ટ પણ તમને જોવા મળશે. ટેસ્ટ પણ તમને જોવા મળશે. શું મળો? ટેસ્ટ. દરેક સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ પણ તમે એમાં આપી શકશો. જે રીતના એમસીક્યુ સોલ્યુશન થતા જાય એ રીતના સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ પણ તમે આની અંદર આપી શકો છો.
ક્લિયર એટલી વસ્તુ બધા વિદ્યાર્થીઓને ક્લિયર? ઓકે, નેક્સ્ટ, બરાબર. આ ફીચર્સ, બરાબર, જે પણ એડમિશન લઈ ચૂક્યા છે, બરાબર, હમણાં જ એપ્લિકેશનનું અપડેટ આવે એટલે તમે આ હવે પીડીએફની પ્રિન્ટ કઢાવી શકશો. જે પણ વિદ્યાર્થીઓ એડમિશન લઈ ચૂક્યા છે, ઘણા વિદ્યાર્થીઓનો કોલ આવતો હોય કે સર, પ્રિન્ટ છે ઇનેબલ કરો, બરાબર, પ્રિન્ટ કાઢવી છે અમારે, ઇનેબલ કરો. એના માટે મેં પ્રિન્ટ ઇનેબલ તમને કરી દીધું છે, તમે હવે કાઢી શકશો પ્રિન્ટ, બરાબર છે. My dear friends, ફૂલ કોર્સની વાત કરીએ આપણે, આ કુરિયર વાળાની ફી છે એ સાત હજાર ત્રણસો રહેવાની છે, જેની અંદર તમને આ બુક પણ એની અંદર અવેલેબલ રહેવાની છે. જે આ બુક છે, બરાબર, આ બુક પણ તમને એની અંદર અવેલેબલ રહેશે. ક્લિયર બધા વિદ્યાર્થીઓ મિત્રોને? ઓકે, ચાલો, નેક્સ્ટ આવે છે my dear friends, P Y Q practice. કોઈને ડાયરેક્ટલી આ બુક ખરીદવી છે, ડાયરેક્ટલી આ બુક લેવી છે કોઈને, P Y Q plus practice M C Q book, બરાબર, જે આ P Y Q plus practice M C Q book છે Electrical Asistant માટે, બરાબર, રેડી, પ્રેક્ટિસ કરી શકો તમે, બરાબર. આ બુકની અંદર પીવાયક્યુની પ્રેક્ટિસ કરી શકો અને પછી તમે છે મોસ્ટ આઈએમપી એમસીક્યુ જે હોય એની પણ પ્રેક્ટિસ તમે કરી શકો, બરાબર. બુકની જે પ્રાઇસ my dear friends રહેવાની છે એ તમારી કેટલી છે? કેટલી છે? સોરી, છસો ને પચાસ રૂપિયા છે, ટાઈપિંગ મિસ્ટેક છે. કેટલી છે? છસો ને પચાસ રૂપિયા, બરાબર. જે બુક છે કેટલી છે? છસો પચાસ રૂપિયાની બુક છે. હવે ઘણા વિદ્યાર્થીઓનો કોલ આવતો હોય છે કે સાહેબ, આ છસો પચાસ રૂપિયાની બુક છે ને એ બહુ છે, એ તમે પ્રાઇસ રાખી દીધી છે, પ્રાઇસ બહુ હાઈ રાખી દીધી છે. બટ મારા ભાઈ, છસો પચાસ રૂપિયાની બુક ખાલી તમને નથી આવતી તમારી ઘરે, છસો પચાસ રૂપિયાની ખાલી બુક નથી આવતી, બરાબર. જેવી જેવી તમને છે એની સાથે નાઇન્ટી નાઇન રૂપીસ વાળું, નવસો નવ્વાણું રૂપીસ વાળું જે ટેસ્ટ સિરીઝનું સબસ્ક્રિપ્શન છે વીએસ ટેસ્ટ સિરીઝમાં, ટેસ્ટ સિરીઝનું સબસ્ક્રિપ્શન જે વીએસ ટેસ્ટ સિરીઝમાં છે એ તમને ફ્રીલી છે એ મળે છે. આ બુક તમે લેશો તો આ ફ્રીલી તમને મળે છે. કઈ રીતના મળશે એ પણ તમને કહ્યું. જ્યારે આ બુક તમે લઈ લીધી અને આ બુક તમારે ઘરે પહોંચી ગઈ, તમે આ બુક છે લઈ લીધી અને આ બુક તમારી ઘરે પહોંચી ગઈ, આ બુક છે એ તમારી ઘરે પહોંચી ગઈ, ત્યારે આ બુક સાથે તમારો એક ફોટો EA VS ક્લાસીસમાં મોકલી દેશો એટલે તમને છે વીએસ ટેસ્ટ સિરીઝનું સબસ્ક્રિપ્શન છે મળી જશે, ઇનેબલ થઈ જશે, બરાબર. નવસો નવ્વાણુંનું આ સબસ્ક્રિપ્શન તમને ફ્રી મળશે આની અંદર, બરાબર. જ્યારે આ બુક તમે લઈ લેશો, તમારી ઘરે બુક આવી જશે, આ બુક સાથે એક ફોટો વીએસ ક્લાસીસમાં તમે મોકલી દેવાનો, એટલે તમને છે વીએસ ક્લાસીસ તરફથી આ ટેસ્ટ સિરીઝ એપ્લિકેશનની અંદર વીએસ ટેસ્ટ સિરીઝમાં એક વર્ષ માટે ફૂલ સબસ્ક્રિપ્શન આપી દેવામાં આવશે, બરાબર, નવસો નવ્વાણું વાળું ટેસ્ટ આપવા માટે, બરાબર છે. એટલે ખાલી આ છસો પચાસ રૂપિયા ભાઈ ખાલી આ બુકના નથી, બરાબર છે, ક્લિયર છે. બુક સાથે ઘણી તમને અચ્છા આ એપ્લિકેશન પણ ફ્રીમાં આવશે એટલા માટે. ઓકે, ક્લિયર છે. હવે my dear friends, electrical આસિસ્ટન્ટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ, જે પણ વિદ્યાર્થીઓ છે અત્યારે એપ્રેન્ટિસ કરે છે અથવા તો એપ્રેન્ટિસ કરીને આવનારી એક્ઝામોમાં એને છે પાર્ટિસિપેટ કરવું છે, હું તમને આખો ફ્લો આપવાનો છું.
તમારે હકીકતમાં તૈયારી કરીને સરકારી નોકરી લેવી છે, અથવા તો તમે છે અમુક વિદ્યાર્થીઓ અત્યારે દસમા ધોરણમાં હોય, આગળ આઈટીઆઈ કરવું છે, બરાબર? અમુક વિદ્યાર્થીઓનો ગોલ જ હોય દસમા પછી આઈટીઆઈ કરીને પછી મારે નોકરી ઉપર લાગવું છે. તો જે વ્યક્તિઓ એપ્રેન્ટિસ કરી રહ્યા છે એપ્રેન્ટિસ કરી રહ્યા છે અથવા તો જે અત્યારે આઈટીઆઈની અંદર અત્યારે છે આઈટીઆઈની અંદર છે, તો એને પહેલેથી જ જાગૃત થઈ જવું હોય તો પણ એ વિદ્યાર્થીઓ પણ આ કોર્સની અંદર આવી શકે છે, બરાબર? તમે એપ્રેન્ટિસ કરો એ તો આવી જ શકે છે. અત્યારે આઈટીઆઈના જે વિદ્યાર્થીઓ છે પહેલેથી જ જાગૃત થઈ, તમે વિચાર તો કરો, તમે અત્યારે આઈટીઆઈમાં છો ને ત્યારથી જ તમે તૈયારી કરવા માંડો, તમારા લે તમારા કોમ્પિટિશનમાં કોઈ હોય જ નહીં હો. ખરેખર તમને ગોલ નક્કી જ છે કે મારે સરકારી નોકરી લેવી છે અને અત્યારથી તમે તૈયારી કરવા માંડો, આઈટીઆઈની અંદર છો અને તમારા કોમ્પિટિશનમાં કોણ હોય? તમે વિચારો તો કેવી તૈયારી થઈ ગઈ હોય તમારી, બરાબર છે? એટલે કે કોઈ પણ વિદ્યાર્થીઓ છે, બરાબર, ઇલેક્ટ્રિકલ અસિસ્ટન્ટની તૈયારી કરવા માંગતા હોય તો એના મોબાઈલની અંદર આ બે એપ્લિકેશન હોવી ફરજિયાત છે. બે એપ્લિકેશન તો હોવી જ જોઈએ જો તમે તૈયારી પ્રોપરલી તૈયારી કરવા માંગો છો. કઈ કઈ એપ્લિકેશન? પેલી છે તમારી E A V S classes application, E A V S classes application, બરાબર? ફૂલ કોર્સ કરવા માટે, આખો ફૂલ કોર્સ કરવો હોય તો એના માટે તમારી E A V S classes application જે ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો છો, બરાબર? બીજી એપ્લિકેશન છે વીએસ ટેસ્ટ સિરીઝ એપ્લિકેશન. આ પણ એક ઈએવીએસ ક્લાસીસની જ એપ્લિકેશન છે, બરાબર? V S test series application test આપવા માટે, લાઈવ ટેસ્ટ આપવા માટે તમે આ E A V S classes V S test સિરીઝની application download કરી શકો છો. આ બે એપ્લિકેશન તો તમારા ફોનની અંદર હોવી જ જોઈએ, બરાબર? અત્યારે તમે આઈટીઆઈના વિદ્યાર્થીઓ હોય તો પણ હોવી જોઈએ, તમે એપ્રેન્ટિસના વિદ્યાર્થીઓ હોય તો પણ હોવી જોઈએ, બરાબર? અને વિદ્યાર્થીઓ અમુક નોકરી ઉપર લાગી ગયા છે મારા વિદ્યાર્થીઓ, એ પણ હજી તૈયારી કરે છે. શું કામ? કેમ કે એને બીજી ગમે એ તૈયાર જોઈએ છીએ, વાયરમેનની કે આ બધી વસ્તુ એક્ઝામની તૈયારીઓ કરે છે આ જ એપ્લિકેશન મારફતે, બરાબર? ક્લિયર બધા વિદ્યાર્થીઓને એટલી વસ્તુ, બધી વસ્તુ મેં તમને ડિટેલની અંદર સમજાવી છે, બરાબર? આ બે કોર્સમાં તમારે ધ્યાન આપવાનું. ફૂલ કોર્સ છે, બે બે ફૂલ કોર્સ છે. એક એડમિશન ફી સાત હજાર છે, જેમાં તમને છે પ્રિન્ટેડ બુક નહીં મળે. આમાં તમને છે એ પ્રિન્ટેડ બુક મળશે, આ તમારી ઘરે સુધી પહોંચી જશે, બરાબર છે? ક્લિયર એટલી વસ્તુ બધા વિદ્યાર્થીઓને? ઓકે my dear friends, વાત કરીએ આપણે વીએસ ટેસ્ટ સિરીઝના ટોપર વિદ્યાર્થીઓની, બરાબર? વીએસ ટેસ્ટ સિરીઝ આવનારી એક્ઝામ દેવાના છે, જેટકોની દેવાના છે, યુજીવીસીએલની દેવાના છે. એના અમુક ટોપર્સ વિદ્યાર્થીની વાત કરીએ તો બારોટ જય કરીને છે, એ પણ એક ટોપર વિદ્યાર્થી છે આપણો. વીએસ ટેસ્ટ સિરીઝમાં ટેસ્ટ આપેલી છે ને એનો ટોપર વિદ્યાર્થી છે, બરાબર છે? પછી બરાબર એક હોનાર વિદ્યાર્થી છે આપણો વંકર પાર્થ કરીને એક વિદ્યાર્થી છે સારો એવો, બરાબર? અને આવા આ વિદ્યાર્થીઓના ડાઉટે સારા હોય આપણા ક્લાસીસમાં.
જે એવા ડાઉટ લઈને આવે કે એ ડાઉટથી બીજા ઘણા વિદ્યાર્થીઓ શીખે છે, બરાબર? વંકર પાર્થ કરીને જેટ GETCO ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની તૈયારીઓ છે જે કરે છે. પછી હમણાં વીએસ ટેસ્ટ સિરીઝની આપણે ટેસ્ટ લીધી હતી, એમાં આપણે જે કમલેશ ખરાડી કરીને સારા એવા માર્ક લઈ આવ્યો, ફોર્ટી એટી વન માર્ક. બહુ અઘરી ટેસ્ટ હતી આપણી એ, એમાં પણ એટી વન માર્ક લઈ આવ્યું એ સારામાં સારી વસ્તુ કહેવાય છે. પછી આપણી પાસે છે પરમાર નીરજ, પંચોતેર માર્ક, બરાબર છે? પછી કેતન વાજા એકાવન એકોતેર માર્ક. પછી આ બંને વિદ્યાર્થીઓ તો ઓલ ટાઈમ ટેસ્ટમાં સારા જ માર્ક હોય છે એના, બરાબર છે? ક્લિયર બધા વિદ્યાર્થીઓને? ઓકે my dear friends, બધી વસ્તુ મેં તમને છે એ સમજાવી દીધી કમ્પ્લીટલી ક્લિયરલી. જો કોઈને ડાઉટ હોય તો એ મને પૂછી શકે છે. જો કોઈને ડાઉટ હોય તો એ મને પૂછી શકે છે. સિલેબસમાં કોઈને ડાઉટ હોય તો એ પણ મને તમે પૂછી શકો છો કે સાહેબ, સિલેબસમાં ડાઉટ છે મને, એમ પૂછી શકો છો તમે, બરાબર? બેઝિક ડીસી, આ બધા મેં તમને જનરલ સિલેબસ છે, જે આ સિલેબસ છે ડિયર, એ જનરલ સિલેબસ છે, બરાબર? આ તમારો યુજીવીસીએલનો હમણાં મુકાણો, એ મેં ગુજરાતીમાં કન્વર્ટ કરીને તમને સિલેબસ દીધો છે, બરાબર છે? ક્લિયર બધા વિદ્યાર્થીઓને? ઓકે, તો ક્લિયર છે? ઓકે બધા વિદ્યાર્થીઓને. ચાલો, તો જો કોઈને કાંઈ પ્રશ્ન હોય અથવા તો એડમિશન કોઈને છે લેવું હોય તો મને છે એની ટાઈમ કોલ કરી શકો છો તમે. અને કોલ ના ભાઈ લાગે, ઘણા વિધિ કોલ તમારો ઉપડે નહીં મારો, તો તમને કોલ રિટર્ન બેક જરૂર આવશે, એ હંમેશા યાદ રાખો. ઘણા વિદ્યાર્થીઓનો કોલ આવશે, બુક કઈ રીતના લેવી, બુક કઈ રીતના લેવી, એમ ઘણા વિદ્યાર્થીઓનો કોલ આવતો. ભાઈ, બુક લેવા માટે તમે વોટ્સઅપમાં તમારું એડ્રેસ, તમારું નામ, તમારો મોબાઈલ નંબર, બરાબર, અને તમારો જિલ્લો કયો છે, તમારો તાલુકો કયો છે, એ બધી વસ્તુ તમે નાખી દેશો, બરાબર? એટલે તમને છે બુક છે મળી જશે. તમારે પેમેન્ટ ઓનલાઈન કરવાનું રહેશે, કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી એટલા માટે. ઓકે, હવે આ એકને એક વસ્તુ તમે ફોનમાં પાછી મને ના કહેતા, કેમ કે ભાઈ હું દસ વિદ્યાર્થીઓને સંભાળી શકું, વીસ વિદ્યાર્થીઓને સંભાળી શકું, ત્રીસ વિદ્યાર્થીઓને સંભાળી શકું, ચારસો, પાંચસો, છસો, એક હજાર વિદ્યાર્થીઓને કોલ ઉપર એકારે જવાબ ના દઈ શકું. આ લાસ્ટ ત્રણ દિવસમાં આપણી બુક લોન્ચ કરી છે, બરાબર, ચારસોથી પાંચસો વિદ્યાર્થીઓના કોલ આવેલા છે બુક માટે, બરાબર? તો એ તમે ડાયરેક્ટલી મને નાખી દેશો, તમારો ઓર્ડર છે ડિલિવર થઈ જશે, ઓર્ડર તમારી પાસે આવી જશે, વિથિન બે થી ત્રણ દિવસમાં આવી જશે, બરાબર છે? ક્લિયર?